નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાંથી જે પ્રવૃત્તિ નંબર ચાર, પ્રોજેક્ટ નંબર ચાર છે મારી વાર્તા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યું છે. તો આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદરથી પ્રવૃત્તિ ચાર મારી વાર્તાનું સંપૂર્ણ સોલ્યુશન મુકાઈ ચૂક્યું છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ ધોરણ પાંચની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ, બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો આ દરેક વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફ જે છે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની, તેના સોલ્યુશનની પીડીએફ અને સોલ્યુશનના વિડીયોની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રવૃત્તિ નંબર ચાર મારી વાર્તા. અહીંયા કહ્યું છે કે આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી સ્થાનિક બોલીની વાર્તા નીચેના ભાગમાં લખો. ચાલો, સર્વપ્રથમ તો વાર્તાનું નામ લખવાનું છે. તો વાર્તાનું નામ છે જ્યાં સંપ ત્યાં જંપ. કોની પાસેથી સાંભળી છે? તો કે પપ્પા પાસેથી. હવે જોઈએ આપણે આ સરસ મજાની વાર્તા. જો, એક હતો ખેડૂત, તેને પાંચ દીકરા હતા. તે બધા બળવાન અને મહેનતુ હતા, પણ તેઓ અંદરો અંદર એકબીજા સાથે લડતા ઝઘડતા રહેતા હતા. ખેડૂતની ઈચ્છા હતી કે પાંચેય દીકરા ઘરમાં સંપીને શાંતિથી રહે, એટલે તે એમને બહુ સમજાવતો, પરંતુ ખેડૂતની સલાહની દીકરાઓ પર કોઈ અસર થતી નહીં. તેથી ખેડૂત હંમેશા ચિંતાતુર રહેતો. એ રોજ વિચાર કરતો કે આ છોકરા સંપીને રહે તે માટે શું કરવું જોઈએ. એક દિવસ અચાનક તેને ઉકેલ મળી ગયો. તેણે પાંચેય દીકરાને પોતાની પાસે બોલાવી કહ્યું, જુઓ, આ લાકડાની ભારીમાંથી એક પણ લાકડી કાઢ્યા વિના આખી ભારી તમારામાંથી કોણ તોડી શકે છે? ખેડૂતના દરેક દીકરાએ વારાફરતી લાકડાની એ ભારી હાથમાં લીધી. દરેકે તે ભારીને તોડવા બળપૂર્વક પ્રયત્ન કર્યો, પરંતુ એમાંથી કોઈ પણ એ ભારી તોડી ન શક્યો. પછી પેલા ઘરડા ખેડૂતે કહ્યું, ચાલો લાકડાની ભારી છોડી નાખો અને તેની લાકડી એક પછી એક તોડી નાખો. દરેકે એક પછી એક લાકડી હાથમાં લીધી અને સરળતાથી તોડી બતાવી. પછી ખેડૂતે સલાહ આપતા કહ્યું, એક એક લાકડી સહેલાઈથી તૂટી ગઈ કેમ કે તે મજબૂત નહોતી, પણ એ જ લાકડીઓ જ્યારે ભારીમાં બંધાયેલી હતી ત્યારે ખૂબ જ મજબૂત હતી. તમે પણ પાંચેય જણ સંપથી રહેશો તો મજબૂત બનશો, પરંતુ લડી ઝઘડીને અલગ રહેશો તો કમજોર બની જશો.
તો આ સરસ મજાની જે વાર્તા જોઈ એમાંથી આપણને શું શીખવા મળે છે? તો આ વાર્તામાંથી આપણને શીખવા મળે છે કે એકતામાં જ શક્તિ રહેલી છે. જો આપણે સંપીને એકતાથી રહીશું તો આપણને કોઈ નુકસાન પહોંચાડી શકશે નહીં અને બધી જ મુશ્કેલીઓનો સામનો સરળતાથી કરી શકીશું. પરંતુ અંદરો અંદર ઝઘડિયા કરીશું તો દરેક લોકો આપણો લાભ ઉઠાવી જશે. ત્યાર પછી આપણને એવું કહ્યું છે કે વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે એક સરસ મજાનું અહીંયા ચિત્ર જે છે તે આ વાર્તાનું દોરેલું છે, જેમાં એક ખેડૂત છે, તેના પાંચ દીકરાઓ છે અને દરેકના હાથમાં એક એક લાકડી છે. દોસ્તો, આપણે આ જે પ્રવૃત્તિ છે, આ જે પ્રોજેક્ટ છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ ધોરણ પાંચની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તેની પ્રવૃત્તિ નંબર, પ્રોજેક્ટ નંબર પાંચના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ પાંચની જે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અથવા તો અહીંયા નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી application Ocean Coaching Classes Play Store ઉપરથી ડાઉનલોડ કરી અને તમે તેના ઉપરથી પણ આ પીડીએફ મેળવી શકો છો. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો. આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.